પોરબંદર છાયા નગરપાલિકામાં વર્ષોથી કામ કરતા સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નહીં હોવાથી પાલિકાના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને વહેલી તકે યોગ્ય કરવા માંગ કરી હતી. ઉપરાંત કોન્ટ્રાક્ટ બેઝના બસો ત્રીસથી વધુ સફાઈ કર્મચારીઓના ચાર માસથી પગાર ન થતા તે અંગે પણ રજૂઆત કરાઈ હતી. ભારતીય જનતા મજદૂર સંઘના પોરબંદર શહેર પ્રમુખ વજુભાઈ ધાંકેચા અને પોરબંદર ભાજપ સફાઈ કામદાર સેલના જિલ્લા સંયોજક દીપકભાઈ વાઘેલા, દિલીપભાઈ વાઘેલા સહિત આગેવાનો દ્વારા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી જણાવાયું હતું કે નગરપાલિકાના સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો ઘણા સમયથી હલ થયા નથી, જે અંગે ગંભીરતા દાખવી સફાઈ કામદારો ઉપર થતા અન્યાય દૂર કરવા માંગ કરી હતી. મહત્વના પ્રશ્નો અંગે રજૂઆતમાં જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવી, સફાઈ કામદારોને નિવૃત્તિ બાદ તેઓની નીકળતી રકમ નેવું દિવસમાં ચૂકવી આપવી, રોજમદારીમાં ભરતી કરવી, જેમાં ફક્ત વાલ્મીકી સમાજના જ સફાઈ કામદારોને તક આપવી, પેન્શન પ્રથા ચાલુ કરવી, વિસ્તાર પ્રમાણે સફાઈ કામદારોની ભરતી કરવી, નવા વિસ્તાર મુજબ નવું સેટઅપ મંજૂર કરવું, સાતમા પગાર પંચ અમલીકરણ કરવું તથા બાકી રહેતા સફાઈ કામદારોને જમીન પ્લોટ ફાળવવા માંગ કરી હતી તથા સફાઈ કામદારોને તેઓની પીએફમાંથી લોન પેટે પાંચ પગારની મર્યાદામાં ચૂકવવા પણ માંગ કરવામાં આવી હતી. ઉપરાંત પાલિકાના બસો ત્રીસ કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કામદારો છે, જેનો ચાર માસથી પગાર થયો નથી. આથી આ કામદારોના પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે અને તેઓના આર્થિક વ્યવહાર પણ અટકી ગયા છે. આથી તેઓના પગાર વહેલી તકે ચૂકવી આપવામાં માંગ કરી છે. પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે યોગ્ય કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ દિલીપભાઈ વાઘેલા, વાલ્મીકી સમાજના પૂર્વ પ્રમુખ અને સફાઈ કામદાર યુનિયનના પોતા શહેર પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. અત્યારે ઓલરેડી પોરબંદર છાયા નગરપાલિકાના જે સફાઈ કામદારોના જે પ્રાણ પ્રશ્નો બાબતે એનું અમે આ પ્રમુખ છે અને ચીફ ઓફિસર સાહેબને અમે આવેદન આપ્યું છે. અને આવેદનની હારે હારે અમે રજૂઆત અમારી એવી છે કે જે સફાઈ કર્મચારીઓને જે પાંચ ચાર પાંચ મહિનાના પગાર ચડી ગયા છે એની પણ અમે રજૂઆત કરી છે. અને એ સિવાયના અમારા જે પ્રાણ પ્રશ્નો છે આઠથી નવ જેટલા, એ પણ અમારે રજૂઆત કરી છે. અને અમને પૂરેપૂરો ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી તરફથી અમને ખૂબ સહકાર મળી મળે એવી અપેક્ષા સાથે અમે આવેદન આપ્યું છે. અને અમને જો સહકાર આપશે તો અમે ઓલરેડી અમારે સહકાર આપશે તો અમે નગરપાલિકાને પણ અમે સહકાર આપશું. અને સાથે સાથે જો અમને અમારા પ્રાણ પ્રશ્નો બાબતે થોડા ગંભીર થાય અને અમારા ગંભીર પ્રશ્નોની નિવારણ કરશે એવી અમારી અપેક્ષા છે ચીફ ઓફિસર અને પ્રમુખ સાહેબ સાહેબ.
ના પાડી દે છે કે હવે આના નથી દેવું, કારણ કે પૈસા એને આટલા બધા થઈ ગયા હોય તો વેપારી ના પાડી દે છે.
અમારી.
વિનંતી છે સાહેબ, કારણ કે આમાં જો તમે અમને સંતોષપૂર્વક અમે અમે એવું વિચારીએ છીએ કે અમને કંઈક અહીંથી આશા છે, અને જો અમારું કામ થઈ જાય તો અમે તમને સહકાર પૂરેપૂરો અમારા તમને આપશું અમે.
ના ના, સવાલ જ નથી. હા.
તો તો બધું નીકળી જાય તમે તો
અને આપ થોડા ગંભીર થાવ આ બાબતે એવી વિનંતી છે સાહેબ.
અરે સાહેબ, આ કોન્ટ્રાક્ટ બેઝના પગારનું કંઈક
હે,
આ પાંચમો મહિનો ચાલુ થઈ ગયો.
કર્મચારી ચા સાહેબ, કર્મચારી ચા પીધા વગરના આવે છો એવી હાલત છે.
પાંચ પાંચ મહિના થઈ ગયા.
કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી હોય તો કોન્ટ્રાક્ટ વાળાને નીકળી કોનું નીકળો, એને પગાર ચૂકવવાનો, એને પગાર.
હા, આપના આદેશથી તો આપના આદેશથી થાય ને સાહેબ.
એ એમ કે અહીંથી મને મળે તો હું આપું.
કોન્ટ્રાક્ટ બદલી નાખો, નીકળી જવાનું કોન્ટ્રાક્ટ પતાવવાનું, એનો કોન્ટ્રાક્ટ નીકળી જવાનો, બીજો કોઈ કોન્ટ્રાક્ટર.
હા, પણ હવે કોન્ટ્રાક્ટમાંથી નીકળી એમાં જો થોડા ગંભીરતાથી જો વિચારી અને અમને કંઈક પ્રશ્નોનો થોડા ઘણા હલ થાય એવી અમારી બે હાથ જોડી વિનંતી છે. સાથે સાથે આ સમાજની પીડાની તમને ઓલરેડી ખ્યાલ છે કે છેલ્લા પાંચ ચાર ચાર પાંચ પાંચ મહિના પગાર નથી થતા. હવે વેપારી અમને ના પાડી દે છે કે ભાઈ તમને હવે નથી દેવું, તો અનાજ કરિયાણું છે એ વેપારી ના પાડી દે તો ખાવા ક્યાં જાય છે? આ સ્થિતિ છે સાહેબ. તો એમાં થોડોક અમારી વિનંતી છે સાહેબ, કારણ કે આમાં જો તમે અમને સંતોષપૂર્વક અમે અમે એવું વિચારીએ છીએ કે અમને કંઈક અહીંથી આશા છે, અને જો અમારું કામ થઈ જાય તો અમે તમને સહકાર પૂરેપૂરો અમારા તમને આપશું અમે.
ના ના, સવાલ જ નથી. હા.
તો તો બધું નીકળી જાય તમે તો
અને આપ થોડા ગંભીર થાવ આ બાબતે એવી વિનંતી છે સાહેબ.
અરે સાહેબ, આ કોન્ટ્રાક્ટ બેઝના પગારનું કંઈક
હે,
કર્મચારી ચા સાહેબ,
આ પાંચમો મહિનો ચાલુ થઈ ગયો.
પાંચ પાંચ મહિના થઈ ગયા.
કર્મચારી ચા પીધા વગરના આવે છો એવી હાલત છે.
કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી હોય તો કોન્ટ્રાક્ટ વાળાને નીકળી કોનું નીકળો, એને પગાર ચૂકવવાનો, એને પગાર.
હા, આપના આદેશથી તો આપના આદેશથી થાય ને સાહેબ.
એ એમ કે અહીંથી મને મળે તો હું આપું.
કોન્ટ્રાક્ટ બદલી નાખો, નીકળી જવાનું કોન્ટ્રાક્ટ પતાવવાનું, એનો કોન્ટ્રાક્ટ નીકળી જવાનો, બીજો કોઈ કોન્ટ્રાક્ટર.
હા, પણ હવે કોન્ટ્રાક્ટમાંથી નીકળી
હાલ ઉતાર.
કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની કા?
સાહેબ થોડા ગંભીરતા લ્યો અને કંઈક અમને અમારા પ્રશ્નો જે છે એમાં અમને થોડા ઘણી રાહત મળી જાય તો અમે તમારો સૌભાગ્ય માનીએ છીએ.
ના ના, ચોક્કસ.
અને આમાં હવે કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીના જે પગાર છે, ચોથો પાંચમો મહિનો થયો, હવે તો વેપારી પણ ના પાડી દે છે કે હવે અનાજ કરિયાણું નથી દેવું, કારણ કે પૈસા એને આટલા બધા થઈ ગયા હોય તો વેપારી ના પાડી દે છે.
આપણે બે પગાર તો દીધા હો.
બે પગાર.
આઠમો પગાર, આઠમા મહિનાનો પગાર થયો છે.
આ પાંચમો ચાલુ થઈ ગયો.
હે?
એક મિનિટ. આ પાંચમો ચાલુ
એમ નહીં, આ બે હું આવ્યા પછી મેં બે પગાર દીધા છે, તમને કઈ પગાર નથી મળ્યા? બે પગાર દીધા છે આપણે.
દિવાળી પહેલા એક જ થયો છે.
એક દિવસ પછી હમણાં પાછો
ના, એ નથી થયો.
હમણાં નથી થયો.
નથી થયો. થયો જ નથી. ઈ એક જ.
ચાર મહિના પૂરા થયા ને પાંચમો ચાલુ થયો.
એમાં કાયમીના બે પગાર થઈ ગયા, પણ કોન્ટ્રાક્ટ બેઝનો એ કઈ પગાર નથી.
સાંભળો બેન, આપણે વાત થઈ હતી ને ત્યારે એ પગાર તમે નખાયો એ આઠમા મહિનાનો, પછી નથી થયો.
આઠમા મહિનાનું ક્યારે નખાયું આપણે? દિવાળી પર.
દિવાળી
દિવાળી પહેલા તમે છે ને પહેલી બીજી તારીખે પછી પગાર
દિવાળી દિવાળી પછી તો મળે જ નથી પગાર.
પછી જો સંક્રાંતિ એમને એમ બી ગઈ.
બરાબર.
આ ગયો મહિનો આખો બી ગયો.
મેં કીધું બે પગાર આપણે દેવાના.
હવે ચાર જણા થયા, બે કરી નાખો. તમને બીજું કહે છે, અમને બીજું કહે છે. આમાં
ના ના, એ
પાંચમો ચાલુ.
એકાણું જીરો એકસઠ.
હું છે ને મોહન હારે વાત કરી લઈશ.
હા, કાંઈ વાંધો નહીં.
કીધું એને મને કીધું બે પગાર આપણે દીધા તો બે બીજો શું કરવાના દીધા?
અને બેન આનું
એ એ આપણા માટે હે ને આ ચપટી વગરનું કામ છે કાઢવાનું. તમે શું કામ ચિંતા કરો છો?
અમને અમારા માટે ગ્રાઉન્ડ તમે ક્લિયર કરી દો એટલે અમારા
Yes, yes, yes. Pension પ્રથા ચાલુ કરો વિનંતી. આ ને સરકારશ્રીનું પેન્શન તો શું છે, સરકારશ્રીમાં જે કે નિયમ છે એ પછી વિસ્તાર પ્રમાણે સફાઈ કામદારની ભરતી કરવા વિનંતી. હવે વિસ્તાર પ્રમાણે આપણે બધા છે હાજર, એક એક વિસ્તારમાં આટલા દસ દસ વધારે છે. હાઉસ સ્પષ્ટતા એક એક. હવે એનો તમને એક દાખલો આપો. મારા વિસ્તારમાં સિત્તાવીસ માણસો એક દી હતા, એમાં ઓગણીસ માણસો હવા આઠે આવ્યા. એટલે સુપરવાઇઝર ફોન આવ્યો, મને હવા આઠે અમને પાછા મોકલ્યા. સાત વાગ્યાનો ટાઈમ, હવા આઠ, સાડા સાત, પોણા આઠ, આઠ, હવા આઠ ભીખુભાઈ, બરાબર પાછા મોકલી દો. સાત માણસો હોય ને સાત માણસોમાં ભીખુભાઈ સવારે નવ થી બાર વાગ્યા સુધીમાં સાત માણસો મેં મારો આખો વિસ્તાર સાફ કરાવી લીધો. હવે આ તો આ ઔપચારિક, આપણે પચીસ ના ત્રીસ માણસો હોય તો અમારે રોટલા કોકના ખાય નહીં તો કાંઈ અબડાવા નથી, બરોબર છે. એમને સાચું એટલે સાચું. નકર અમને સૂચના છે. હમણાં ચીફ ઓફિસરે કીધું મને કે પચાસ થી સાઠ માણસો છૂટા કરો. મેં કીધું ભાઈ છૂટા કે નહીં કામ લ્યો, ગામ ચોખ્ખું રહે ને, બરોબર. એટલે વસ્તુ આપણા પાસે કેટલા સફાઈ કામદાર?
એકસો બસો ને ત્રીસ.
બસો ત્રીસ. આ રોજમદાર કાયમી કાંઈ બસો એટલે બસો ત્રીસ ચારસો ત્રીસ, તેર વોર્ડમાં ચારસો ત્રીસ ભાંગો જોઈએ.
બસો બસો
કાયમી બસો નહીં હોય.
એમાં ભોજાભાઈ વાત એ છે, તમે કહો ને કોન્ટ્રાક્ટ વાળા છે ને એની જ કાયમી કરવાની વાત છે, એટલે સેટઅપ ભરાય.
બસો